છે. જે અંતર્ગત વિયાણ પહેલાના ત્રણ મહિના માટે દોઢસો કિલો ખાણદાણ માટે સો ટકા સહાય અપાય છે.
અને વિયાણ પછીના એક મહિના માટે?
એના માટે પણ દોઢસો કિલો ખાણદાણ માટે સો ટકાની સહાય.
તો આ યોજનાનો લાભ લેવા માટે શું કરવાનું?
I-ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની.
આ ખાણદાણ યોજનાનો લાભ પશુપાલકના કુટુંબ દીઠ એક પશુના વિયાણ પર વર્ષમાં એક વખત મળશે અને લાભાર્થીઓને જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત
છે. જે અંતર્ગત વિયાણ પહેલાના ત્રણ મહિના માટે દોઢસો કિલો ખાણદાણ માટે સો ટકા સહાય અપાય છે.
અને વિયાણ પછીના એક મહિના માટે?
એના માટે પણ દોઢસો કિલો ખાણદાણ માટે સો ટકાની સહાય.
તો આ યોજનાનો લાભ લેવા માટે શું કરવાનું?
I-ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની.
આ ખાણદાણ યોજનાનો લાભ પશુપાલકના કુટુંબ દીઠ એક પશુના વિયાણ પર વર્ષમાં એક વખત મળશે અને લાભાર્થીઓને જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત.